હેલો, નમસ્કાર મિત્રો, ગુડ ઇવનિંગ, કેમ છો? I hope તમે બધા ફાઇન હશો. હવે જે પણ નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. જે પણ નવા મિત્રો છે, જે ફર્સ્ટ ટાઈમ ચેનલ પર આવી રહ્યા છે, એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. ઓકે, તો હવે આપણે આજે નવા એક નોટિફિકેશન છે, નવીને એમ તો બે ત્રણ દિવસ જૂની થઈ ગઈ. તો જે GPSC ક્લાસ વન ટુની જે જાન્યુઆરીમાં આપણે જે એક્ઝામ લેવાઈ હતી સાત તારીખે, સાત એક ચોવીસ, અને જે એનો જાહેરાત ક્રમાંક છે, બરાબર, સાત સુડતાલીસ બીજા ત્રેવીસ ચોવીસ, જે જે જીપીએસસીની જે એક્ઝામ લેવાઈ હતી ક્લાસ વન ટુની, એની FINAL ANSWER KEY આવી ગઈ છે. કેવી આવી ગઈ છે? તો FINAL ANSWER KEY આવી ગઈ અને એફએ આપણે જે કહીએ છીએ એફએ કે FINAL ANSWER KEY. તો એમાં શું છે? તો જો એમાં ઘણા સુધારા વધારા થયા છે. ઓકે, તો જે FINAL ANSWER KEY છે એમાં લગભગ આપણે જોઈએ તો પેપર વન જે છે, ઓકે, પેપર વનમાં આપણે જોઈએ તો બાર જે બાર જેવા ક્વેશ્ચન છે, બરાબર, એમાં સુધારા થયા છે એના જવાબમાં, બરાબર. બાર જે છે એમાં એના જવાબમાં સુધારામાં સુધારા થયા છે એના જવાબમાં, અને <clears throat> પાંચ જે છે એ રદ થયા છે પેપર વનમાં. ઓકે, તમે જોઈ લો અહીંયા આ પેપર વન દરેકની અલગ અલગ છે, તમે તમારી સિરીઝ પ્રમાણે જોઈ લેજો. તો ટોટલ બાર જે છે એ સુધારા થયા છે એના આન્સરમાં અને પાંચ રદ થયા છે. ઓકે, ત્યાર પછી એવી જ રીતે આપણે જોઈએ કે જે આપણે જોઈએ કે જે પેપર ટુ હોય છે, બરાબર, પેપર ટુ, બરાબર, તો પેપર ટુમાં પણ એવું જ છે. પેપર ટુમાં દસ જે ક્વેશ્ચન છે એમાં સુધારો થયો છે એના જવાબમાં, બરાબર, અને બીજા જે ચાર જે છે, બરાબર, બીજા જે ચાર છે એના રદ થયા છે. ઓકે, તો હવે આપણે અહીંયા જો ગણતરી કરીએ તો ટોટલ બાર ને દસ બાવીસ જે ક્વેશ્ચન છે, ઓકે, જે બાવીસ ક્વેશ્ચન જે છે, બરાબર, બાવીસ ક્વેશ્ચન એ સુધારા થયા છે અને ટોટલ નવ ક્વેશ્ચન રદ થયા છે, એટલે લગભગ એકત્રીસના ચેન્જીસ આવે છે એકત્રીસ ક્વેશ્ચનના જવાબોમાં, આપણે એવું કહી શકીએ. ઓકે, તો બાવીસમાં જે સુધારા થયા છે એ તો એના માર્ક્સ તો તમને જે આન્સર હશે એ પ્રમાણે મળશે, અને પાંચ જે રદ થયા, નવ જે રદ થયા છે. ઓકે, તો હવે ટોટલ જે ચારસો માર્ક્સનું જે હતું પેપર, બરાબર, તો અંદર ક્યાંય એવું કોઈ નોટિફિકેશનમાં આવું આપ્યું કંઈ અંદર એવી કોઈ સ્પષ્ટતા નથી, પણ મારા ખ્યાલ પ્રમાણે હવે જે નવ રદ થયા છે એ નવ ક્વેશ્ચન જે રદ થયા છે એ બાદ કરી દઈએ તો ચારસોમાંથી થ્રી નાઇન્ટી વન માર્ક્સ આપણે ગણી લઈએ. ઓકે, તો હવે જે તમારું કટ ઓફ બનશે, બરાબર, કટ ઓફ જે બનશે તમારું જે કટ ઓફ બનશે, બરાબર, એ ત્રણસો એકાણુંમાંથી બનશે. ઓકે, થ્રી નાઇન્ટી વન માર્ક્સમાંથી બનશે અને કટ ઓફ વેરી થશે હવે, બરાબર. તો પહેલાં તો તમામ મિત્રોને ખાસ વિનંતી કે તમે તમારું કટ જે સુધારા થયા છે પ્રમાણે જોઈ લો, કેટલા તમારા માર્ક્સ થાય છે આના પ્રમાણે એ પ્રમાણે જોઈ લો, બરાબર. અને જનરલી જે આઈડિયા આપું, જનરલ કેટેગરી જો તમારા વન ફિફ્ટી પ્લસ થતા હોય, બરાબર, બંનેના મળાઈને જનરલ કેટેગરીના, okay, general category male one fifty plus થતા હોય તો તૈયારી ચાલુ કરી દો. General category female one forty five plus થતા હોય તો તૈયારી ચાલુ કરી દો, બરાબર. એ રીતે દરેક હું આખું મેરિટ તમારી સાથે નેક્સ્ટ વિડીયોમાં લઈને આવીશ. તો આ તો જસ્ટ તમને જાણકારી માટે હતું. જે પણ ફરીથી ખાસ વિનંતી કે જે પણ નવા મિત્રો છે, બરાબર, એને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે અને પૂરો વીડિયો જોવે તો તમને આઈડિયા આવી જશે ચેનલનો હેતુ શું છે. ફરીથી thank you જે પણ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરી છે અને શેર કરી છે. આજની તારીખમાં આપણા ચારસો ને સાહીઠ પ્લસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે. ઓકે, તો આપણો ગોલ જે ફાઇવ હંડ્રેડનો છે, ફાઇવ હંડ્રેડ સબસ્ક્રાઈબર આ મહિનામાં, બરાબર, એ પણ જલ્દી પૂર્ણ થશે એવી તમારા બધાના સહયોગથી એવી મને આશા છે. ઓકે, અને વોચ ટાઈમ પણ ધીરે ધીરે વધશે તો આપણે આપણી ક્વોલિટી <coughs> જાળવી રાખીશું અને યુપીએસસી જીપીએસસીની, ખાસ કરીને યુપીએસસીની તૈયારી માટે જે મટીરિયલ છે, જે સારું સારું મટીરિયલ હું તમને વિગત આપતો રહીશ. તો ફરીથી ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો. ફરીથી મળીએ. જય હિન્દ.